હાલો મિત્રો, સ્વાગત છે આપણું એક યુટ્યુબ ચેનલમાં. જો આજે તારીખ છે 8 માર્ચ 2025 ને આપણે આવી ગયા બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, અત્યારે 2 વાગી ગયા છે અને હરાજી ચાલુ થઈ ગઈ છે. આજે ઘણું બધું બકાલું આવી ગયું છે અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આ એક નંબર સાનિયા મરચી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વાલ છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે.
રાજુ, હા, એને કે નહીં પણ. કાલ ક્યાં હતી? પરમ દે.
અને આ જાડી દૂધી છે, જેનો ભાવ 70 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે.
રાતે આવ્યો આજ આવવાની
અને આ એક નંબર ખીરા કાકડી છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર અયડિયું રીંગણું છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફાફડા છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કોબીજ છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર અયણી વાલોર છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 100 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર વટાણા છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે.
હો મગજ.
આ એક નંબર દેશી ગાજર છે, જેનો ભાવ 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગોટો રીંગણો છે કાળો, જેનો ભાવ 10 રૂપિયાથી 15 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટું છે, જેનો ભાવ 5 રૂપિયાથી લઈને 8 રૂપિયા સુધી કિલો વેચાય છે.
મને આવડે નથી યાર.
આ એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ 30 રૂપિયાથી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર બાજરિયું રીંગણું છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે.
પેલા છૂટક છે
આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે.
શિયાળા ખરાબ થઈ ગયા. પૂછી ન જાય મારા બેટા.
આ એક નંબર મરચાં છે, જેનો ભાવ 15થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કુરિયાવાળા સોરા છે, જેનો ભાવ 80 રૂપિયાથી લઈને 90 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 120 રૂપિયાથી લઈને 140 રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર તુરિયા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર લાલ મરચું છે, જેનો ભાવ 25 રૂપિયાથી લઈને 30 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કારેલા છે, જેનો ભાવ 40 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. ને આ એક નંબર લીલી હળદર છે, જેનો ભાવ 20 રૂપિયાથી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને તમે જોઈ શકો છો મિત્રો, આજે ઘણો બધો માલ વેચાઈ ગયો છે. આ પાર્સલના જે મરચાં આવ્યા હતા ને એ જ વૈધા છે, બાકીનું બધું વેચાઈ ગયું છે. અને અત્યારે 4:45 થઈ ગયા છે ને હરાજી પૂરી થઈ ગઈ, એટલે ગ્રાહક બધા વહી ગયા છે. તમે જોઈ શકો છો, મરચાં જાજા પડ્યા રહ્યા છે. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.